ગાઈસ, આ બધું રેડી થઈ ગયું છે, જોઈ શકો છો. અને નારિયેળને બધું આવી ગયું, હોળીને બધું રેડી થઈ ગયું બધું. હવે મતલબ કે અહીંયા કમ્પ્લીટ ટેમ્પો ચાલુ કરવાનું કામકાજ. તો બધું જુઓ, મતલબ કે રિંગ ઊંચી થઈ રહી છે, જુઓ મિત્રો. અને માતાજીની મહેરબાની થઈ ગઈ મિત્રો. હાલ તો જો આ બધું ચાલુ થઈ ગયું ચકેડો અને હરી હવે ઊંચી થવા. તો જો મિત્રો, અને હવે બધું મતલબ કે રેડી થઈ ગયું, જોઈ લો. તો મિત્રો, બધું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવવાનું હો, તો વિડીયોમાં બને રહેજો મિત્રો. અને વીડિયો બનાવે એટલો શેર કરજો મિત્રો. તેમ કહો આપણા લાઈફસ્ટાઈલ બ્લોગ સાથે આપણો ડેલી બ્લોગ પણ આવતા રહેશે. તો જો હવે મતલબ કે હરે ઊંચું થઈ રહ્યું છે હવે. અને હવે બધું અહીંયા મતલબ કે સેન્ટરમાં બધું પેલું એ થયું, બધું રેડી થઈ ગયું. તો મિત્રો, બધું તમે જોઈ રહેજો સ્ટેપ બાય સ્ટેપ. અહીંયા આ બાજુ બેઠા છે પપ્પા ને બધો, બધું સ્ટેપ બાય સ્ટેપ બતાવવામાં આવશે. હમ જોઈ શકો છો. અરે ઊંચું થવા હવે, અરે અરે નેચું થાય, પેલી બાજુથી ઊંચું થાય મિત્રો, એવું થશે. એટલે બધું સ્ટેપ બાય સ્ટેપ બતાવશું, પણ બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. જય માતાજી. ઊંચું થઈ રહ્યું છે, જોઈ શકો છો બધું ટાવર ટાઈપ. જો મતલબ અહીંયાથી આટલું ઊંચું થયું. તો મિત્રો, બધું બતાવીશું સ્ટેપ બાય સ્ટેપ, બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. બ્લોગમાં બન્યા રહેજો સ્ટેપ બાય સ્ટેપ. જો મિત્રો, બધું આજ બ્લોગમાં બધું એક્સ વાય ઝેડ બધું મતલબ કે તમને કવર કરીને બતાવશું મિત્રો, જે જે કરશું એ. અને કોમ ચાલુ થઈ ગયું મિત્રો. તો પહેલો પાર્ટ આવી ગયો, રિંગ આવી એ રહ્યો અને અપલોડ પણ કર્યો મિત્રો. અને હવે આર્યો બીજો પાર્ટ બની રહ્યો, જોઈ શકો છો. આ બાજુ બધા બેઠો છે, મોહબ્બતનો માપાન બધા બેઠો છે. પેલી બાજુ થોડી ગેંગ ખેતરમાં. અને હવે તૈયારી છે મિત્રો. તો મુહૂર્ત મુહૂર્ત કરશું, બધું તમને બતાવશું. અને જો મિત્રો, બધું તમને બતાવશું. અને જો બધું રેડી થઈ ગયું છે મિત્રો. વિડીયો ગાઈસ થોડો લાંબો થશે, પણ તમને બધું બતાવીશું. જોઈ શકો છો મતલબ કે કેટલી ઊંચી થઈ રિંગ ટ્યુબવેલ મતલબ કે. અને હવે મતલબ કે અંદરથી પેલું એરિંગ નીકળશે બહાર અને પેલું એ થશે. હવે જો મતલબ કે સ્ટોપ કરી દીધી એક જગ્યાએ અને ફિક્સ કરી રિંગ અને બધું નીકળશે બહાર. તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવું બધું. જો મિત્રો, તો મતલબ કે સેટ થાય બધું. તો ગાઈસ, ફાઇનલી મતલબ કે આ ટાઈપનું પેલું એ કર્યું, નેચર નાખ્યું કર્યું, અરે પેલું એ કર્યું. તો મિત્રો, ફાઇનલી હવે મુહૂર્તની બધી તૈયારી થઈ જઈએ. જો બધો આવી જાય આજુબાજુથી અને બધા રેડી થઈ જાય મતલબ કે, અને મુહૂર્ત કરવાનું અહીંયા આપણે. તો માતાજી મહેરબાનીથી હવે બધું ચાલુ કરી દઈએ. કામકાજ પણ સારું મિત્રોનું, મતલબ કે સારું કામકાજ ટ્યુબવેલવાળાનું, કાળજીપૂર્વક બધાનું કામ ચાલુ મિત્રો. જો બધા મતલબ કે યુટ્યુબમાં લઈ લેવાના નહીં, કોઈને મૂકવાના નહીં મિત્રો. આજ તો આજે આપણે ખુશી જોઈ શકો છો, મતલબ કે પેલો એક આ દીધો. આ રેડી કોમકાજ ચાલુ થઈ ગયો. હવે બધું આમ મુહૂર્ત મુહૂર્ત કરી દઈએ, કોમ ચાલુ કરી
બરાબર દિલીપ. હા,
થાય. જો સાથી દોરાય, મતલબ કે જો અને પેલું એ કરી દીધું. જો માણસો આવી છે. જો સ્ટેપ બાય સ્ટેપ બધું પેલું એ થાય પ્રોસેસ. આપણે પાટણ
લંબુ જવા દે કિંજે લંબુ જવા દે. હા, લંબુ જવા દે. રાજી લંબુ.
મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ લોગ બતાવવાનો બધો.
પેલો આમ કરવાનું હતું.
પેલું
કઈશ માતાજીની દયાથી જો બધું ચાલુ.
પેલા પોણી એ બરો પેલા પોણી લોટો એ બે
તો મિત્રો, મુહૂર્ત થઈ ગયું છે, જોઈ શકો છો બધું.
આપણું લાવેલો હતા દીપા. હા, બરાબર. કોઈ ગોળ બરાબર. હા હા, રાખો દેવો, રાખો રાખો ચાલુ.
મિત્રો, બધું આવી ગયું જો.
લે, આ ગોગો થઈ ગયો.
હા હા, બરાબર.
તું લે.
તમે આવો લો લો, આ બેસું ને મારો
તો ફાઇનલી પાર્ટ ટુ બની રહ્યો છે વિડીયોનો અને વ્લોગનો પાર્ટ ટુ કહેવાય મિત્રો.
જો પાકતો હોય ને પગ હોય એટલે મૂકું થઈ જાય.
તો રિંગ ઊભી એ તમને બતાવી દઉં, તમે જોઈ લો.
દાખલા તરીકે આપણા મગફળી છે ને પલળી જાય ને એટલે અમે સિંગફળીના ભાવ વધી જાય.
રિંગ ઊભી અને બધું કમ્પ્લીટલી રેડી કરી દીધું, સ્ટાર્ટ કરો અને વાલ્વ પ્લે કરવાનો, તો બધું સેટિંગ કરી દીધું કમ્પ્લીટલી.
મગફળી તો એ તો પાકીને આવતા આવત પણ આવતી વધી જાય.
તો તમને બતાવો મિત્રો, જો મતલબ કંઈ નજીકથી બતાવો ને તો બધું આ ટાઈપનું બધું સેટિંગ થઈ ગયું હોય છે.
સરકાર એવી છે. કરું આખો ટેકો કરો
અને તૈયારીમાં મતલબ મતલબ કે બધું તૈયારીમાં જ છે. હું તમને બધું બતાવું. જો મિત્રો, મતલબ કે પાણી પેલા એમાં ઓછું હતું ને, એ પાણી અંદર ભરાઈને બધા લાવી દીધું. જો મિત્રો, મતલબ કે પાણી બધું લાવી દીધું.
યાર, કાઢવી પણ હું લાકડાથી કહેતો તો.
ત્યાં સુધી તમને રિંગ નજીકથી બતાવી દઉં, બધું ચાલુ થાય ત્યાં સુધી. જો મિત્રો, મતલબ કે નજીકથી રિંગ કંઈક આ ટાઈપનું પેલું હોય અંદર, મતલબ કે મોટા ભાગનું કામ તો મિત્રો અરે આ બટન છે ને એ જ કરતો હોય બધો ઉપર નીચે મતલબ એ. તો મિત્રો, એર પેલી કરી ત્યાં સુધી તમને રિંગ બતાવો આજુબાજુથી. જો મિત્રો, એ આ બધું રિંગનું પેલું એ આ બધું જો રિંગ કંઈક આ ટાઈપની છે બધી, અને મતલબ કે યાર કાઢી એ બતાવું તમને. રિંગ કમ્પ્લીટલી ઊભી કરી દીધી હો. અહીંયા જ મતલબ કે પેલું એ કરવાનું હો. અને એક પહેલો વ્લોગ આપણો આવી ગયો, તો જો ના જોઈએ તો જોઈ લેજો, બાકી બધું તમને બતાવી દઈશું. તો મિત્રો મતલબ કે અહીંયા મતલબ કે બધું સેટિંગ થાય અને બે સાઈડ બે નારિયેળ પેલો એ બધે જો તમને બતાવું. જો મિત્રો મતલબ કે બે સાઈડ બે નારિયેળ બધે અને બધું કમ્પ્લીટ કર્યું હાલ. હવે ચાલુ કરવાની તૈયારી છે એટલે ચાલુ કરી દઈએ. હવે હવે ચાલુ કરવાની તૈયારી થઈ છે બધી. ચા પાણી કરી દીધો, નાસ્તો અને બધું જે હોય હા બધું કમ્પ્લીટ કરતો મતલબ કે ટાઈમ લાગ્યો હો, પણ હવે બધું કમ્પ્લીટ રેડી થઈ ગયું. અને હવે ચા ચાલુ કરવાની તૈયારી છે. જો અહીંયાથી ચાલુ થશે મતલબ કે બધું, અને ચાલુ થાય પછી બધું બતાવવાનું જ છે તમારે. તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. અને જેટલા નવા મિત્રો હોય એ બધા કોંગ્રેચ્યુલેશન મિત્રો લખજો, એમ તમને ખુશી થઈ હોય ને તો. જો મિત્રો મતલબ કે ચાલુ થઈ રહી છે, રસ્તો પર અહીં ચાલુ થાવ. જો તો ફ્રેન્ડ મતલબ કે જોઈ શકો છો મિત્રો, અને આપણા ફ્રેન્ડ જ કહેવાય મિત્રો તમે બધા. બધું ચાલુ થઈ ગયું હવે કામકાજ. જેવી ચાલુ થાય ને અંદર પેલું એ થાય ને ડ્રિલિંગ, એ તમને બતાવું, તો તમે ધ્યાનથી જોજો મિત્રો, બધું બતાવીશ તમને. તો કહીશ મતલબ કે ચાલુ થઈ ગયું બધું કામકાજ. અને જો મિત્રો મતલબ કે પ્રેશર પ્રેશર ચાલુ થઈ ગયું, જોઈ શકો છો અહીંયા. હવે મતલબ કે અંદર પેલું એ થવાનું હવે તૈયારી છે મતલબ કે. જો મિત્રો પ્રેશર આવી ગયું છે અને કામકાજ ચાલુ થઈ ગયું એકદમ રેડી. જો ગાઈસ હમ પ્રેશરથી જ પેલું થાય હોવો મિત્રો. ગાઈસ જો મતલબ કે પ્રેશર એક વખત અંદર પેલું એ કર્યું, હવે જોઈએ કઈ ટાઈપનું બધું પેલું એ થાય કામકાજ. જો મિત્રો ઓ એ હવે ફરવાનું ચાલુ થયું મિત્રો. જો
એટલે કુંડી બને તે નળી બોધે પરી.
બધું તમને બતાવીશું. જો બોરનું સ્ટાર્ટિંગ કામ તમને બતાવું કે આનો મતલબ કે વ્લોગમાં.
હા, વચ્ચે. ના.
જો મિત્રો મતલબ કે સ્ટાર્ટિંગ કામ કંઈક આ ટાઈપનું થાય, બધું સ્ટેપ બાય સ્ટેપ બતાવશું મિત્રો. જો ઓઇલિંગ કોમ ચાલુ જો મિત્રો મતલબ, અને હારી ચાલુ હોય ને તો બધા ભાઈ મિત્રો જો મિત્રો જો ધીરે ધીરે આર્યો અંદર આડ્યું, મતલબ કે એ આખું અંદર જવા તમને બતાવો. જો ખાલી ધીરે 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 અંદર જાય મિત્રો. આવ્યો આખું એ આખું અંદર જતું રહ્યું જો મિત્રો, મતલબ કે આખું એરિયું આખું અંદર જતું રહ્યું. હમ થઈ ગયું. મતલબ કે જો કોઈ અંદર અંદર જતું રહ્યું. હજુ થોડું અંદર જાય. બધા બેઠા અહીંયા, આપણે બધું બતાવીશું મિત્રો. ફાઇનલી જો મતલબ કે બધું પેલું એ ચાલુ થઈ ગયું હો. પોણી એ પાવ એટલે સ્પીડે આવે. હાલ મતલબ કે રોડ ચાલુ કર્યું હો. બે રોડ ત્રણ રોડ હજુ પેન પડે એટલે લાવવા નહીં. જોઈ શકો છો, મતલબ કે કોમ તો ચાલુ જ છે. જે છે બધું બતાવીશું કમ્પ્લીટ. બોર્ડ પોલે કરી રહે એટલે એ બતાવીશું, પણ તમે ત્યાં સુધી વિડીયો શેર કરી દેજો અને હવે બીજો વિડીયો આપણે બનાવીશું એટલે તમને બતાવીશું. તો અત્યારે આપણો હવે ટાઈમ થઈ ગયો અપલોડ કરવાનો. જય માતાજી, મળીએ નવા વ્લોગમાં. અને આનો મતલબ કે બોર ચાલતા ને એનો જ વ્લોગ બનાવીશું. જય માતાજી.